આપણે જે ભગવાન પશુપતિનાથ પાસે જવાના છીએ એ ભગવાન પશુપતિનાથના પણ કેટલા મુખ છે? તો કે ચારે ચાર દિશાના ચાર મુખ છે. ભગવાનનું એક મુખ ઉપર છે, ઉર્ધ્વ મુખ. ભગવાન કેવા છે? તો કહે પંચવક્ત્ર છે. હે, સદ્યોજાત, ઈશાન, વામદેવ, જ્યેષ્ઠ અને ઉપર અઘોર, આમ પાંચ મુખ ભગવાન શિવજીના છે. અને અહીંયા પશુપતિનાથ ભગવાન પાંચે પાંચ મુખથી એ આપણી પૂજા કરે, આપણી પૂજા સ્વીકારે છે અને આપણી રક્ષા કરે છે. તો ભગવાન પશુપતિનાથના એ પાંચે પાંચ મુખ છે. પાંચે પાંચ મુખનો એ દિવ્ય મહિમા બતાવ્યો છે. ઘરે જ્યારે આપણે શિવલિંગની અભિષેક કરીએ ત્યારે પંચવક્ત્ર પૂજા કરીએ છીએ, ભગવાનના પાંચ વક્ત્રની પૂજા કરીએ છીએ. એટલે ખાસ કરીને અહીંયા સવારે 9:30 થી લઈને 12 વાગ્યા સુધી આપણને અહીંયા શિવલિંગની અંદર સ્પર્શ દર્શન અને અભિષેક કરવાનો લાવો મળશે. એટલે આપણે જે કોઈ આવ્યા છીએ તો જો શક્ય હોય તો સવારે 9:30થી સરસ મજાનો ભગવાન ભોળાનાથનો અભિષેક ત્યાં કરી લેવો. આપણે જે પ્રમાણે છે એવું અહીંયા નથી, અહીંયા થોડીક સિસ્ટમ બહુ અલગ છે. નહીંતર આપણે તો ત્યાં પૂજારીઓ ઘણા બધા આપણી પાસે હોય, આપણને કહે કે આવો લાવો હું તમને પૂજા કરાવી આપું. પણ અહીંયા એવી કંઈ વ્યવસ્થા કદાચ મારા ખ્યાલથી મેં જ હજી જોઈ નથી. જો કદાચ મળી જાય તો આપણા બધા માટે શ્રેષ્ઠ કહેવાય કે અંદર લઈ જઈને આપણને જો એ પૂજા કરાવી શકે તો. આવી રીતે ભગવાન ભોળાનાથના પૂજનનો મહિમા છે, શિવલિંગનો મહિમા છે, શિવ પાર્થિવેશ્વર પૂજનનો આપણને મહિમા બતાવવામાં આવ્યો છે. અનેક અનેક લિંગમ યો નિત્યમ ભક્તિ શ્રદ્ધા સમન્વિતમ. નિત્ય જો કોઈ વ્યક્તિ આ શિવલિંગની પૂજા સંપૂર્ણ શ્રદ્ધા ભાવથી કરે છે તો એની મન ઈચ્છાઓ પૂર્ણ થાય છે, એની મનકામનાઓ પૂર્ણ થાય છે. કેવલ ભગવાન શિવલિંગની પૂજા કરવાથી સમગ્ર ચરાચર જગતની અંદર આખા જગતની પૂજા થઈ જાય છે. આપણને એવું થાય, એવું કેવી રીતે? એક ને એક ફક્ત ભગવાન શિવલિંગની પૂજા કરવાથી આખા જગતની દેવતાઓની પૂજા થાય? તો કહે કે હા. અજ્ઞાની અંધકારવશ થઈ અને જો કોઈ કર્મ કરે છે તો એ કર્મનું એ ફળ પોતે જ એ ભોગવે છે. પણ કોઈ સજ્ઞાની લોક છે એ જો આવી રીતે કોઈ સારું કર્મ કરે છે તો એનું સંપૂર્ણ શ્રેય આ જગત આખું ભોગવે છે. અજ્ઞાન તિમિરાંધાનામ વિષયા સત્યચેતસામ યલ્પો નાન્યેતિ જગતિ લિંગારાધનમસ્વરા. લિંગાર્ચન અતિરિક્ત અન્ય કોઈ બીજું કોઈ આપણી પાસે શ્રેષ્ઠ ઉપાય છે જ નહીં. અને આમ પણ જોવા જઈએ તો ભગવાન ભોળાનાથે કેવું, એક પત્રમ એક પુષ્પમ એક લોટા જલ કી ધાર, દયાલુ રીજ કે દેતત હૈ, હે ચંદ્ર મોલી ફલ ચાર. ફક્ત એક કળશ જળ લઈ અને આપણે ભગવાન ભોળાનાથ ઉપર ચડાવીએ. કૈલાશ કે નિવાસી ભગવાન ભોળાનાથ, એક પત્રમ, એક પુષ્પમ, એક લોટા જલ કી ધાર. આપણને એમ થાય કે ભગવાન હાચે ને આવો ઔઢરદાની આશુતોષ હશે. ભગવાન જેટલો દયાળુ છે ને એટલો ભગવાન અઘોર પણ છે, ક્રૂર પણ છે. આપણને એમ થાય કે ભગવાન ભોળાનાથ હે એક લોટો ચડાવી દો એટલે એ બધું, હા, એ કૃપાળુ છે, દયાળુ છે, પણ સાથે સાથે ભગવાન કેવા છે? તો કહે આશુતોષ. ભગવાન આશુતોષ છે. અને ભગવાન આશુતોષ સ્વયં એક કળશથી જલ અભિષેક આપણે અર્પણ કરીએ. આપણે એટલે જ આજે સવારે ધૂનમાં બોલ્યા ને અત્યારે કે જળ અભિષેક પ્રેમથી ચડાવતા, હે એ તો ભગવાન ભોળોનાથ.